વિઝન પ્લસ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં કામ કરતા એફઆરટીના કર્મચારીઓની પગાર ન થતાં મોડી રાત્રે ઉતર્યા હડતાલ પર. વિઝન પ્લસ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં એફઆરટીના કર્મચારીઓ જે બસો પચાસથી ત્રણસો યુવાનોની પગાર ન થતાં ઉતર્યા હડતાલ પર ઉતરવું પડ્યું. કર્મચારીઓનું કહેવું છે કે અમને અમારા કામનું વળતર નથી મળ્યું. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ વિઝન પ્લસ નામની સંસ્થા દ્વારા કોન્ટ્રાક્ટર પર રાખવામાં આવતા યુવાનોની પગાર ન થતાં યુવાનોને આખરે હડતાલ પર ઉતારવા મજબૂર બન્યા. પાછલા આઠ મહિનાથી આ યુવાનો કોન્ટ્રાક્ટ બેઝ પર અલગ અલગ ડિવિઝનમાં કામ કરતા હતા. એમજીવીસીએલની ગાડીઓમાં ડ્રાઇવિંગ કરતા તેમજ લાઇનમેન તેમજ હેલ્પર તરીકે કામ કરતા કર્મચારીઓએ ગત મોડી રાત્રે વિરોધ પ્રદર્શન સાથે હડતાલ પર ઉતરવું પડ્યું. પાણીગેટ, કારેલીબાગ, વાડી, અકોટા, ઇન્દ્રપુરી અને જીઆઈડીસીમાં પોતાની ફરજ બજાવતા હતા આ કર્મચારીઓ.
હડતાલ પર
અમે લોકો એફઆરટી જે કોન્ટ્રાક્ટ બેઝમાં જીબીમાં જોબ કરી રહ્યા છે.
મોજા માટે કીધું, બધું બહુ કીધું, પણ એ લોકો કે દિલ્હીથી મોકલાય મોકલાવે એટલે તમને આપીશ.
વિઝન પ્લસ નામ છે અમારી કંપનીનું. ખાસા ટાઈમથી, છ મહિનાથી અમારા લોકોની સેલરી અનકમ્પ્લીટ થઈ રહી છે અને અમારી સેલરીની તારીખ અમને લોકોને પહેલાં સ્ટાર્ટિંગમાં એવું કીધેલું કે તમને લોકોને અમે લોકો દસ તારીખ સુધી સેલરી કરી આપીશું, પણ હવે દસ નહીં પણ સીધી અઢાર ઓગણીસ તારીખ થઈ જાય છે, સેલરી આપતા નથી.
દિલ્હીથી. આ કંપની દિલ્હીની, વિઝન પ્લસ. હવે આજે નવ મહિનાથી મેં જોબ કરી રહ્યો છું. મેં નવ મહિનાથી મારી આ એક જ માંગણી, પણ મને કોઈ જવાબ આપી રહ્યા છે નહીં.
અને ઉપર વાત કરીએ છીએ તો એ લોકો અમને એવું કહે છે કે સેલરી હજુ ત્યાં ઉપરથી પાસ નથી થઈ, તમારા બેંકના સર્વર બિઝી છે. તો સર, અમારે કેવું છે કે સર્વર બિઝી હોય તો પછી અમારા જે ટ્રાન્ઝેક્શન થાય છે તે કેવી રીતે થાય છે? અમારું કહેવાની વસ્તુ એ છે. તો એ લોકો અમને એવો જવાબ આપે છે કે નહીં, આજે થઈ જશે. અમે રાહ જોઈને બેસી રહીએ, કોલ કરીએ થોડી વારમાં તો કહેશે કે નહીં નહીં, આજે નહીં તો કાલે પાક્કું થઈ જશે. તો ખાલી અમને દિલાસા આપ્યા કરે છે જૂઠા.
એટલે તમે કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરો?
કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરે છે.
કોનું કોન્ટ્રાક્ટ છે?
વિઝન પ્લસ કંપનીનું નામ છે, એમાં અમે લોકો જોબ કરીએ છીએ.
હા, તો કેટલા મહિનાની પગાર બાકી છે?
અત્યારે આજ મહિનાની હજુ પગાર નથી આવી ને છ મહિનાથી અમારા લોકોની સેલરી ઇનકમ્પ્લીટ આવી રહી છે.
શું કામ કરો છો તમે જીબીમાં?
જીબીમાં અમે લોકો કોન્ટ્રાક્ટ બેઝમાં છે કે જે ઘરની લાઇટ બંધ હોય અને જે કમ્પ્લેન્ટ આવે ને વગેરે, તે કમ્પ્લેન અમે લોકો સોલ્વ કરીએ છીએ.
હા, તો આજે આ બધી ગાડીઓ લઈને અહીંયા આવ્યા છો તમે?
હા, તો અમે નક્કી કર્યું છે, વિરોધ કરી રહ્યા છે કે અમારી સેલરી નહીં થઈ એના કારણે અમે અત્યારે તો હાલ એફઆરટી બંધ કરી દીધી છે.
અચ્છા,
બધા જ ડિવિઝનનો અત્યારે છોકરાઓ ઊભા છે અહીંયા ગાડી, કોઈ અત્યારે કામ નહીં કરે. કામગીરી ત્યારે ચાલુ થશે કે જ્યારે અમારી સેલરી આવશે. અને
કેટલા લોકોનું સેલરી બાકી છે?
બધા જ સર, બધા જ જેટલા બી જેટલા પણ છોકરાઓ અત્યારે છે હાલ બધાના જ બાકી છે.
અઢીસો ત્રણસો જેટલા.
જેટલા ડિવિઝન છે તે બધા ચૌદ ડિવિઝન છે, ચૌદે ચૌદ ડિવિઝનમાં બધાની સેલરી બાકી છે.
એટલે વડોદરા શહેરના ચૌદો ચૌદ ડિવિઝનના પૈસા બાકી.
હા હા, વડોદરા શહેરના બધા ડિવિઝનના છોકરાઓના સેલરી બાકી છે.
તમે શું તમારી શું માંગ શું છે?
તો અમારી માંગ એવી છે કે અમારી સેલરી ટાઈમથી કરો તો અમે બી આગળ વસ્તુ જ્યાં આગળ છે તો અમે બી આપવાના છે તો અમે આપીએ.
હવે રાત્રિ દરમિયાન તમે હડતાલ ઉપર બેઠા છો, એટલે કેટલા ટાઈમ તમે હડતાલ કરશો?
અમારી સેલરી અમને હવે અત્યારે આજે બી અમને કીધું હતું કે બાર વાગ્યા સુધીની સેલરી આવી જશે, સર્વર બિઝી છે. બાર વાગ્યા, બારના એક વાગ્યો, કોલ કર્યો તો કોલ કોઈ ઉઠાવતા નથી. નવીન સર કરીને એમને કોલ કર્યો હતો તો એ નવીન સર એવું કહી રહ્યા છે કે ભાઈ, આજે તો થઈ જ જશે તમારી સેલરી. નહીં થઈ. હવે અત્યારે કોઈ કોલ રિસીવ નથી કરી રહ્યું. અત્યારથી અમે નક્કી કર્યું છે કે અત્યારથી એફઆરટી બંધ રહેશે. એફઆરટી જ્યારે સેલરી પડશે એકાઉન્ટમાં છોકરાઓના ત્યારબાદ એફઆરટી સ્ટાર્ટ થશે.
શું નામ તમારું?
ધવલ માછી. અને અમે નક્કી કરેલ છે કે આવતા મંથથી જો અમારી સેલરી નહીં થઈ ટાઈમસર તો અમે જો દસ તારીખ છે, દસ તારીખે સેલરી નહીં આવી તો અગિયારમી તારીખથી એફઆરટી બંધ થઈ જશે. અને બીજી વસ્તુ મેન એ કે અમને લોકોને હજુ છે ને અમારા ઓફર લેટર, જે જોઈનિંગ લેટર હોય ને તે પણ નથી આપવામાં આવ્યા. એ સેલેરી સ્લીપ બી ટાઈમ પર નથી આપી રહ્યા, ઈએસઆઈ કાર્ડ બી નથી આપ્યા. એટલે દરેક વસ્તુની એ લોકોને બાકી રાખ્યું છે.
હા,
અને.
અને અમારી એટલી જ માંગ છે કે અમારી ટાઈમ પર સેલરી જે નથી થતી. મારે મારું નામ ગૌરાંગ બારોટ છે ને હું મકરપુરા જીઆઈડીસીમાં ડ્રાઈવરમાં ડિવિઝનમાં કામ કરું છું. મારે બી ઘરે નાના બાબા છે, હપ્તાવાળાને બધા ઘરે આવીને જીવ ખાય છે. અમારી માંગ એટલી જ છે કે અમને ટાઈમ પર એટલી સેલરી આપે ને દસ તારીખ પહેલાં સેલરી થાય, તો જેથી કરીને આવતા મહિને બી વાર તહેવાર આવે છે. આ મહિને જ આ લોકોનું આવી રીતના ડિલે કર્યું છે, તો આવતા મહિને શું ખાતરી કે એ લોકો ટાઈમ પર પગાર આપશે? દર વખતે આ લોકોના છેલ્લા ચાર મહિનાથી આ જ રીતના પ્રોબ્લેમ છે કે ટાઈમ પર તારીખ પગાર જે એમને કોન્ટ્રાક્ટમાં નક્કી કરી છે કે દસથી પંદર તારીખમાં પગાર આપશે, પણ એ રીતના પગાર નથી આપતા. એમને સત્તર તારીખ, અઢાર તારીખને જ્યારે બી ફોન કરીએ છીએ તો કોઈ રિસીવ નથી કરતું. કાલે ઉઠીને કોઈ બનાવ બન્યો, કોઈ આકસ્મિક કોઈને કરંટ લાગ્યો કે કશું બી થશે તો રિસ્પોન્સિબિલિટી કોની? કે અત્યારે તમે સેલરી બાબતે ખાલી રિસીવ નથી કરતા કોલ, કાલ ઉઠીને કોઈને કરંટ લાગ્યો, મરી ગયો, કે કાલ ઉઠીને કોઈનો ઘરનો દીકરો કે કોઈ ગતું રહ્યું તો જવાબદારી કોની?
કેટલા મહિનાની સેલેરી બાકી છે?
ગયા મહિનાથી સેલરી મીન્સ કે એમને ચાર મહિનાથી પ્રોબ્લેમ થાય છે. અમારું માંગ એટલી જ છે કે ફિક્સ તારીખ કરે. આજે બધાને ત્યાં આગળ પ્રોબ્લેમ પગારની આ બધા ભેગા થઈ એટલા માટે જ કે જે તારીખ છે એક ફિક્સ તમે નક્કી કરો. આ મહિને તમે પંદરે કરો છો, પછી આવતા મહિને અઢારે કરો છો, વચ્ચે સત્તરે કરો છો, તો એ મતલબ શું? કારણ કે અમારે બી હપ્તા ભરીએ છીએ તો એની પેનલ્ટી કોણ આપશે? કંપની થોડી આપવાની છે. આજે અમારે પંદર હજારની અંદરથી હપ્તો કાઢીએ, ઘર ચલાવીએ કે પેનલ્ટી ભરીએ, શું કરીએ, અમને પોતાને ખ્યાલ નથી આવતો.
તો આપ લોકો શું હડતાલ ઉપર ઉતર્યા છો કે શું કરો?
અમે હડતાલ પર ઉતર્યા છે અને અમારી માંગ એટલી છે કે સેલરી આવે ત્યારબાદ જ અમે ઓન ડ્યુટી બધા થઈશું, બાકી ત્યાં વગર નહીં થઈએ.
તો કયા કયા ઝોનના લોકો આવ્યા છે આપ લોકો?
આમાં ચૌદ ડિવિઝનના ઝોનના છે. એમાં વાડી વિસ્તાર છે, મકરપુરા જીઆઈડીસી છે, પછી કારેલીબાગ છે, બધા વગેરે ચૌદ ડિવિઝન છે.
બધા જ?
જેમ કે અહીંયા અકોટા ડિવિઝન છે, બધા ડિવિઝનના ભેગા થયા છે.
તો બધા શું કામ કરો છો તમે જીબીમાં?
બધા જીબીની અંદર અમુક જે છે ડ્રાઈવર ડિવિઝનની પોસ્ટ પર છે, અમુક હેલ્પરમાં છે, અમુક લાઇનમેનમાં છે. બધા મળી હળીને કામ કરીએ છીએ. કોઈ બી કમ્પ્લેનનું ને જે બી હોય છે ઇસ્યુ, અમે સોર્ટ આઉટ કરીએ છીએ.
કોણ કોના કોન્ટ્રાક્ટમાં કામ કરો છો?
અમે આપણે વિઝન પ્લસ સિક્યુરિટી કરીને છે, એની અંદર અમે બધા કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરીએ છીએ. પણ નથી અમારી કોઈ બી વસ્તુની સેફ્ટી કે અમારું ધ્યાનમાં રાખીને કંપની કોઈ અમારું એ નથી કરી શકતી એમ.
શું નામ તમારું?
મારું નામ ગૌરાંગ બારોટ છે.
Audio Jungle.